D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા મોટા રાસકા ગામના એક મકાનમાં કોબ્રા સાપ ઘૂસી આવતા જ તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલ મોટા રાસકા ગામે રહેતા બારિયા રમેશભાઈના ઘરમાં રાત્રિના સમયે કોબ્રા સાપ ઘૂસી આવતા પરિવારના સૌ સભ્યો ગભરાઈ ગયા હતા. આ બાબતની જાણ વન્ય પ્રાણી વિભાગમાં કરવામાં આવતા વન્ય પ્રાણી વિભાગના બીટગાર્ડ ભરતભાઈ તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને કોબ્રા સાપનું સલામત રીતે રેસ્ક્યુ કરી સાપને જંગલમાં સલામત સ્થળે છોડવામાં આવ્યો હતો.
એ મોટો ડબ્બો લાવે છે, રહેવા દે ને તો.
પાછું બહાર આવી ગયું.
<laughs> <clears throat>
તો શું?